મારું નામ ભાવેન ભટ્ટ. હું અહીં પૂજિત રૂપાણી ટ્રસ્ટમાં વહીવટી અધિકારી તરીકે મારી ફરજ નિભાવું છું. ગઈકાલે જે કાંઈ દુર્ઘટના બની છે એ ખૂબ જ આઘાતજનક છે. હજુ અમે કે અમારો પરિવાર કોઈ સ્વીકારવા તૈયાર નથી કે આવું બન્યું હશે. એક વ્યક્તિ જીવિત નીકળ્યો છે એટલે અમને હજી આશા છે કે અમારા સાહેબ સાથે આવું ના બન્યું હોય, પણ જે કંઈ બન્યું છે એ ઘટના ખૂબ જ કરુણ ઘટના બની છે. પૂજિત રૂપાણી ટ્રસ્ટની સ્થાપના જ 1994થી થઈ હતી. પૂજિતના દુઃખદ અવસાન બાદ આ ટ્રસ્ટની સ્થાપના થઈ અને મુખ્ય ઉદ્દેશ જ ટ્રસ્ટનો એવો હતો, બાળ વિકાસ અને સ્ત્રી સશક્તિકરણ. અને એ દિશામાં અમારા લગભગ 7થી 8 પ્રોજેક્ટ કાર્યરત છે. બાળકોનું અભ્યાસ, બાળકોનો વિકાસ, ઝૂંપડપટ્ટીના બાળકોનો વિકાસ અને જે લોકો આર્થિક રીતે ચિંતિત છે, પછાત છે, એ બાળકોનો શૈક્ષણિક વિકાસ થાય એવા પ્રોજેક્ટ અમારા શરૂ છે. બાળકો ટ્રસ્ટના માધ્યમથી ડૉક્ટર્સ, એન્જિનિયર્સ, સીએ ખૂબ આગળ સારામાં સારી ડિગ્રીઓ હાંસલ કરી અને સમાજના મૂળ પ્રવાહમાં જોડાય અને પોતાના પરિવારોને આર્થિક અને સામાજિક રીતે મદદ કરતા બન્યા છે. ટ્રસ્ટની પ્રવૃત્તિનો મુખ્ય ઉદ્દેશ આ જ રહ્યો છે. મેડિકલ ક્ષેત્રે કહીએ, આરોગ્ય ક્ષેત્રે કહીએ તો ખૂબ જ રાહત દરનું દવાખાનું છે. નજીવા દરે ઉત્તમ કોટીની સારવાર મળી શકે એવા ટ્રસ્ટના માધ્યમથી બધા દર્દીઓ લાભ લેતા હોય છે. અમારે અહીંયા laboratory, X-ray, physiotherapy, visiting doctors, જે નામાંકિત ડૉક્ટર્સ છે બધી ફેકલ્ટીના, એ લોકો અહીંયા લાભ લેતા હોય છે. ખૂબ જ નજીવા દરે ટ્રસ્ટ સેવા પૂરી પાડે છે. મેં જેમ કહ્યું એમ આ પ્રોજેક્ટ પ્રકલ્પના માધ્યમથી જરૂરિયાતમંદોની સેવા કરી જ રહ્યા છે. સાહેબનો પહેલેથી જ અભિગમ હતો કે દરિદ્ર નારાયણની સેવા કરવી, વંચિતો સુધી આપણા ટ્રસ્ટના પ્રોજેક્ટના માધ્યમથી ત્યાં પહોંચવું અને એ લોકોને જરૂરી તમામ સુવિધાઓ, સારવારો આપવી. દરેક પ્રોજેક્ટનો ઉદ્દેશ એ જ રહ્યો. અને સાહેબ, તમે કીધું એમ, કોમન મેન જ રહ્યા છે અને અમારા બધા માટે અને બધા પબ્લિકને પણ ખ્યાલ છે કે એકદમ ઇઝીલી અવેલેબલ સાહેબ હતા, કોમન મેન હતા, ડાઉન ટુ અર્થ. અમે તો હજુ આ માની નથી શક્યા કે આવું કંઈ બન્યું હશે. અમે હજુ પ્રાર્થના જ કરીએ છીએ કે કાંઈક એવો ચમત્કાર થાય અને સાહેબ આપણી વચ્ચે આવી જાય. મારી તો યાદો ક્ષણે ક્ષણની એમની સાથે છે, કારણ કે હું 2004થી સાહેબ સાથે હું અહીંયા જોબ કરું છું એઝ એ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર, એટલે સાહેબનું માર્ગદર્શન, હૂંફ ખૂબ જ મને મળી રહ્યું છે. એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર હોવાના કારણે હરેક પ્રોજેક્ટને ચિંતા કરતા હોય ને એની કમિટી હોય ને ઉપર સાહેબ અને બેનનું માર્ગદર્શન અમને હર પલ મળી રહેતું. સાહેબ સીએમ હતા તો પણ એટલું જ અમને આમ કહેવાય ને કે નોર્મલી અમને મળી શકતા હતા, ઇઝીલી મળી શકે અને કોમન મેન તરીકે જ એ રહ્યા છે. આજે અમારે સ્ટાફ પરિવાર પણ એ જ સદમામાં છે કે આવું કેમ સાહેબ જોડે બન્યું, કારણ કે એમનો પહેલેથી સેવાકીય, પરોપકારી, સંવેદનશીલ એનો સ્વભાવ હતો, એનું વર્તણૂક હતી, એનું બિહેવિયર હતું. તો આજ અમને ખૂબ જ એમ આઘાત છે અને મોટામાં મોટો લોસ કહી શકાય, ક્યારેય ન ભૂલી શકાય એવો લોસ ટ્રસ્ટ અને અમે બધા અત્યારે ફીલ કરી રહ્યા છીએ.